ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વાઘપુરા ગામ નજીક આજે સવારે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. રાજપીપળા ડેપોની ST બસ અને ઇકો કાર વચ્ચે થયેલા અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે, અન્ય સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. બનાવની વિગતો મુજબ, રાજપીપળા ડેપોની ST બસ બિસ્માર રોડને કારણે રોંગ સાઈડમાં આવી રહી હતી. આ દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે તેની સીધી અથડામણ થઈ હતી. અકસ્માત એટલો તીવ્ર હતો કે ઇકો કારમાં સવાર બે વ્યક્તિઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્તોને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઝઘડિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. વાઘપુરા નજીકનો માર્ગ મોટાભાગે બિસ્માર સ્થિતિમાં રહે છે. આ કારણે વાહન ચાલકોને રોંગ સાઈડથી પસાર થવાની ફરજ પડે છે. બિસ્માર માર્ગોને કારણે અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિક રહીશો રસ્તાનું તત્કાલિક સમારકામ કરવાની માંગ કરી રહ્યા છે.
आपका?
शरीफ खान।
कहाँ से आए थे?
सूरत।
और कहाँ जाना था?
राजपीपला।
क्या हुआ था? अकस्मात कैसे हुआ?
याद नहीं, जब होश आया तो सामने बस थी, उधर से आ रही थी रॉन्ग साइड से।
सभी एक ही गांव से सभी?
नहीं।